સોના પર એક્સાઇઝ મુદ્દે છેલ્લા 42 દિવસથી ચાલતી સોની વેપારીઓની હડતાળ આખરે સમેટાઈ ગઈ છે. આ હડતાળનો સંપૂર્ણ સુખદ અંત તો આવ્યો નથી, પરંતુ ઘણી મહત્વની માંગો પર કેન્દ્ર મંજૂર થતા હડતાળ સમેટાઈ અને અમદાવાદમાં ફરીથી સોની બજાર ધમધમતા થયા.
સોના પર એક્સાઇઝ ડ્યુટીને લઈને અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરેલા સોની વેપારીઓએ પીછેહટ કરી હોય એમ આંદોલન સમેટી લીધું છે. સરકારે એક્સાઇઝ તો રદ કરી નથી, પણ સરકાર દ્વારા ધરપકડ નહીં કરવાની, માલ સીઝ નહીં કરવાની, સ્થળ તપાસ નહીં કરવા જેવી 11માંથી 9 માંગ સંતોષવામાં આવી છે. જે બાદ ગુજરાત જ્વેલર્સ એસોસિએશને હડતાલ સમેટવાનો નિર્ણય કર્યો. જોકે એક્સાઇઝ ઉપરાંત વેપારીઓના પાન કાર્ડ અને અન્ય મુદ્દાઓ હજી પેન્ડિંગ છે.
સરકારશ્રી તરફથી અમને અમારા જે 11 પોઈન્ટ હતા એમાં બધી જ બાહેંધરી મળી છે ને એમાંથી 9 પોઈન્ટ ઓન the spot એમને મુલાકાત દરમિયાન ગઈકાલે કન્ફર્મ કરી લીધા છે. 2 પોઈન્ટ વિચારણા હેઠળ છે, માટે અમે આમાં નિર્ણય લઈ અને હડતાલ પૂરી કરી.
અત્યાર સુધી સોના પર એક્સાઇઝ મુદ્દે થયેલા આંદોલનોમાં સરકારે પીછેહટ કરવાની જરૂર પડી હતી, પરંતુ કેન્દ્ર સરકારનું વલણ જોતા વેપારીઓએ વિવિધ રીતે વિરોધ પ્રદર્શન કરીને આખરે હવે હડતાલ સમેટવાનો નિર્ણય કર્યો. બીજી તરફ લગ્નગાળો શરૂ થયો હોય તેમજ આર્થિક નુકસાન ટાળવા વેપારીઓએ હડતાલ સમેટી લીધી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. કેમેરામેન નીતિન બગડા સાથે ઝલક અથિયારુ, GSTV, Ahmedabad.